ધન્યવાદ એટલા માટે આપું છું કે પૂજ્ય ભાઈ બાપજીના સાનિધ્યમાં જતા હતા. મહારાજશ્રીના ગુરુ મહારાજ મને વાત કરી, ભાઈની આમંત્રિત કરવા આવ્યા ત્યારે હું ખૂબ રાજી થઈ કે મારા બાપ સંપત્તિ તો ઘણાને ત્યાં હોય છે, સંપત્તિ તો ઘણાને ત્યાં હોય છે, પણ પૂર્વજન્મના પુણ્ય હોય, સદગુરુ મહારાજની દયા હોય અને જગદંબા મા ઉમિયાની દયા હોય ને બાપ, તો જ આવે તમે સત્કાર્યો કરી શકો, બીજા કોઈની તાકાત નથી. અત્યારે સત્કાર્યો ન થઈ શકે. પણ ધન્યવાદ આપું, ગયા વર્ષે પણ હું લાલપર પણ કથામાં આવી, અરવિંદભાઈ વગેરે મને આમંત્રિત કરવા આવ્યા. તો જે તવ કથામૃતમ તૃપ્ત જીવન, પરમાત્માએ મને તમને અવતાર દીધો છે, તો દુર્લભ ભાગ મનુષ્યને પાવા પરમાત્માએ મને તમને મનુષ્ય અવતાર દીધો ને, તો મનુષ્ય અવતારમાં કંઈક કરીને જવું. જબ તું આયો ઇસ જગત મેં જગત સે તુમ રોય, કરની એસી કરકે ચલો તુમ ચલો જગ રોય. પાછળથી બે માણસ યાદ કરે, પૂજ્ય ભાઈને બધા યાદ કરતા હોય કે આજે આવા ભક્તનિષ્ઠ હતા અને પૂજ્ય બાપજી નાના જ્યારે હતા ત્યારે ત્યાં પધારતા. તો આજે ભાઈની ભક્તિના પ્રતાપે વાંસદડિયા પરિવારમાં આવી જ્ઞાન ગંગા, આવી સંપત્તિ, આવા સંસ્કારો પ્રગટ થયા છે. હું ધન્યવાદ આપું તમારા આખા પરિવારને. આપના પિતૃ જ્યાં જ્યાં હોય ને ભાઈ, એને મુક્તિ જોઈએ અરવિંદભાઈ, કારણ કે આવા સત્કાર્યો તમે કરી રહ્યા છો, સેવાના કાર્યો કરી રહ્યા છે. હું વારંવાર બધાને કહું છું કે કદાચ તમારા બાળકોને બાપ સંપત્તિ આપો, સારી વાત છે, પણ સંપત્તિની સાથે સાથે સંસ્કાર આપજો. અને જો તમારા બાળકોને સંસ્કાર આપ્યા છે ને, તો એ નામ ઉજ્જવળ કરી અને જગતમાં ડંકો વગાડશે. એ પિતૃઓની કૃપા હોઈ શકે છે. અત્યારના યુવાનો ઘણા બધા ખોટા માર્ગે વળી ગયા છે, બધાય નહીં, મોબાઈલ તરફ વળી ગયા, કોઈ મદિરા તરફ વળી ગયા, કોઈ માયા તરફ વળી ગયા. મારા બાપ વિનંતી કરું છું, પરમાત્માએ શક્તિ દીધી છે, પરમાત્માએ મનુષ્ય અવતાર દીધો છે, ફરી વખત અવતાર નહીં મળે, પણ આમાંથી પાછા વળી જવું. કારણ કે નહીંતર સાંજ પડે ને માતા પિતા રોતા હોય કે મારા છોકરાઓ શું કરતા હશે. તમે કદાચ અત્યારે પિતૃ મહિનો ચાલી રહ્યો છે, સાચી વાત, સારી વાત છે, અમને સાધુને બ્રાહ્મણને જમાડો, અમે રાજી થઈએ, પણ તમારા ઘરના આંગણામાં બેઠેલા, તમારા ઘરના ઉંબરામાં બેઠેલા માતાને પિતા છે ને, પેલા જો ઉંબરાવાળા રાજી થઈ જશે ને તો ડુંગરાવાળા આપોઆપ રાજી થઈ જવાના. પેલા તમે ઉંબરાવાળાને અને આ પરિવારને ધન્યવાદ આપો. નાના નાના દીકરાઓનું તમે જો સમર્પિત ભાવ, તો પૂજ્ય સંગીતકારો જે ગંધર્વો કહેવાય, હું ખૂબ રાજીપો વ્યક્ત કરું, કારણ કે સાધુનું ઘરેણું સાધુ હોઈ શકે, સાધુની સાથે સાધુ જ હોય. આમ જેમ તમારા લોકોને, સંસારી લોકોને મામા, ફૂઈ, કાકા, ભત્રીજા એ બધા રૂડા લાગે, એમ અમારા સાધુ અમારા સાધુની સાથે આવે તો રૂડા લાગે. ભાગવત કથામાં એક વર્ણન બતાવ્યું.